નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન આજના વિદ્યાર્થીના વાલીની વ્યથા. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા આ પ્રમાણે છે. પ્રસ્તાવના, પ્રવેશની સમસ્યા, પ્રાથમિક શિક્ષણનો ખર્ચ, કોલેજ પ્રવેશ બાદ સર્જાતી સમસ્યાઓ, ભણ્યા પછીની સમસ્યા અને વ્યથા, અને છેલ્લે જોઈશું ઉપસંહાર. બાળકનો જન્મ થાય એ મા બાપ માટે અતિ આનંદનો અવસર ગણાય છે. દરેક માતા પિતા પોતાના બાળકને ખૂબ પ્રેમથી ઉછેરે છે, પણ બાળક નિશાળે જવાનું શરૂ કરે કે મા બાપની સમસ્યાઓ શરૂ થઈ જાય છે. બાળકને બાલ મંદિરમાં દાખલ કરવા માટે વાલીએ કેટલીક વાર ડોનેશન આપવું પડે છે. જેવી શાળા તેવું ડોનેશન. કેટલીક શાળાઓમાં બાળકને દાખલ કરવા માટે વગદાર વ્યક્તિની ઓળખાણ કામે લગાડવી પડે છે. આવી વગ મેળવવા માટે બાળકના વાલીએ અથાગ પરિશ્રમ કરવો પડે છે. સરકારી શાળાઓમાં શિક્ષણનું સ્તર ઘણું સારું છે, પરંતુ વાલીઓને એવો ભય રહે છે કે સમાજ શું કહેશે, તેથી બાળકને ખાનગી શાળામાં ઊંચી ફી ભરીને ભણાવવું પડે છે. એ માટે વાલીએ ફી, રિક્ષા ભાડું, પુસ્તકોનો અને નોટબુકનો ખર્ચો, ગણવેશનો ખર્ચ, નાસ્તાનો ખર્ચ અને પ્રવાસ પર્યટનનો ખર્ચ કરવો પડે છે. વળી પોતાના બાળકને ભણવા મૂકે અંગ્રેજી માધ્યમમાં, તેથી ખર્ચાળ કોચિંગ ક્લાસ કે ટ્યુશનની વ્યવસ્થા પણ કરી આપવી પડે છે. આ બધા ખર્ચા મધ્યમ વર્ગના વાલીની કમર તોડી નાખે છે. વિદ્યાર્થી માધ્યમિક શાળાનું શિક્ષણ પૂરું કરે પછી વાહનની અપેક્ષા રાખે છે. સામાન્ય સ્થિતિના માણસે પણ ગમે તેમ કરીને પોતાના સંતાનને વાહન લાવી આપવું પડે છે. શાળાનું શિક્ષણ પૂરું થયા પછી વિદ્યાર્થીને ઊંચી ફી ભરીને કોલેજમાં દાખલ કરવામાં આવે છે. ત્યાં વળી મોબાઈલનો નવો ખર્ચ. કોલેજના મુક્ત વાતાવરણને લીધે વિદ્યાર્થી ઘણીવાર ખરાબ સોબતમાં ફસાઈ જાય છે. આવા સમયે તે કોલેજમાં જવાને બદલે ક્યારેક હોટલ કે સિનેમામાં જતો થઈ જાય છે, તો કોઈ વાર દિવસ રાત જોયા વગર મોબાઈલમાં ગેમ તો રીલ્સ જોવા માટે તેમનો સમય પસાર કરે છે.
વળી કોઈક વાર તે સિગરેટ, તમાકુ કે દારૂ જેવા વ્યસનમાં સપડાઈ જાય છે. પોતાના બાળકની આવી દુર્ગતિની જાણ થતાં વાલીની વેદનામાં વધારો થાય છે. વાલીની એ વેદનાને બાળક ક્યાંથી સમજી શકે? ઘણીવાર કોલેજમાં ભણતા દીકરા દીકરી મા બાપના અંકુશમાં રહેતા નથી અને મા બાપની લાગણીને ઠેસ પહોંચે તેવું વર્તન કરે છે. નબળા મનના બાળકો આવારા અને મુફિલસ લોકો સાથે પરિચયમાં આવતા તે ઘરમાંથી ચોરી, હત્યા કે આંતરજાતીય લગ્ન જેવા ન કરવાના નિર્ણય પણ લે છે. એવા સમયે વાલીઓની વેદનાની સીમા નથી રહેતી. ઘણીવાર રાજકારણીઓ અને અસામાજિક તત્વો વિદ્યાર્થીઓને હાથા બનાવી એમના દ્વારા તોફાનો કરાવે છે. તેનાથી વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે અને તે અસામાજિક તત્વોના હાથા બની જાય છે. આવા વિદ્યાર્થીઓના માતા પિતાનું શ્રમ કર્યું કરાવ્યું ધૂળમાં મળી જાય છે. વિદ્યાર્થીનો અભ્યાસ પૂરો થઈ જાય તે પછી પણ વાલીની વ્યથામાં ઘટાડા થતા નથી. આજે બેકારીનું પ્રમાણ એટલું બધું છે કે યોગ્ય નોકરી મળવી અતિ મુશ્કેલ છે. મોટાભાગના ઉમેદવારો યોગ્યતાના પ્રમાણપત્રોની ફાઇલ હાથમાં લઈને નોકરીની શોધમાં રખડ્યા કરે છે. કેટલાકને ક્યાંક નાની મોટી નોકરી મળી જાય છે ત્યાં સુધીમાં પોતાના બાળકના ભણતર પાછળ લાખોનું ખર્ચ કરનાર વાલી ભાંગી પડ્યો હોય છે. બાળક ઉંમરલાયક થતાં વાલીએ તેના લગ્નની વ્યવસ્થા કરવી પડે છે. આમ વાલીને શિરે એક પછી એક આર્થિક બોજ ખડકાતા જ જાય છે. બેકારીથી હતાશ થઈને યુવકો કેટલીકવાર ચોરી, દાણસ કે જુગારના રવાડે ચડી જાય છે અને પોતાની જિંદગી બરબાદ કરી નાખે છે. બિચારા મા બાપ લાચારીથી પોતાના કુળદીપકનું પતન થતું જોઈ રહે છે. આજના મોટાભાગના વાલી ખરેખર અસહાય અને લાચાર છે. તેમની વ્યથાને કોણ સમજી શકે? બળતા પાણીમાં કવિશ્રી ઉમાશંકર જોશી કહે છે, અરે એ તે ક્યારે ભસ્મ સહુ થઈ જાય પછીથી. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીંયા ગુજરાતી નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.